મહારાષ્ટ્રના મુંબઈમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ ગયાના અહેવાલ સામે આવ્યા છે. મુંબઈમાં ભારે વરસાદ બાદ નવી મુંબઈના શાહબાઝ ગામમાં બનેલી ગ્રાઉન્ડ પ્લસ 3 માળની ઇમારત અચાનક ધરાશાયી થઈ હતી. બિલ્ડિંગ ધરાશાયી થયાને કારણે અહીં ઘણા લોકો દટાયા હોવાની આશંકા. બિલ્ડિંગમાં કુલ 24 પરિવાર રહેતો હતો. ઘણા લોકો કાટમાળ નીચે દટાયા હતા. પોલીસ, ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બચાવ કામગીરી ચાલી રહી છે. જેસીબીને પણ ઘટના સ્થળે બોલાવી કાટમાળ હટાવવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે ગયા અઠવાડિયે મુંબઈના ગ્રાન્ટ રોડ વિસ્તારમાં એક બિલ્ડિંગની બાલ્કનીનો એક ભાગ ધરાશાયી થતાં એક મહિલાનું મોત થયું હતું અને અન્ય ચાર લોકો ઘાયલ થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.